કોઈ મળ્યો ન હતો પરંતુ મેસેજ કરનાર ફોન નંબરના આધારે વલસાડ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તપાસના અંતે પોલીસે હર્ષ તિવારી નામના એક આરોપીની ધરપકડ કરી આરોપી આલોક કંપનીમાં જ કામ કરતો હોવાનું બહાર આવ્યું પોલીસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે તે મુજબ આરોપી હર્ષ તિવારી તેની સાથે જ કંપનીમાં કામ કરતા તેના એક મિત્રને ફસાવવા માટે જ તેણે આ તર્ક રચ્યું હતું અને પોતાના મિત્ર ધનંજય કુશવાના ફોન નંબરનો ઉપયોગ કરીને અને તેણે ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમમાં મેસેજ કર્યો હતો અને વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે આવી ધમકી આપી હતી પોલીસની તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી હર્ષ તિવારી અને ધનંજય કુશવા બંને મિત્રો હતા હર્ષ તિવારીએ ધનંજય કુશવાને થોડા દિવસ તેની રૂમ પર રાખ્યો હતો આ દરમિયાન બંને વચ્ચે હિસાબના છસો રૂપિયા લેવાના બાકી નીકળતા જોકે ધનંજય કુશવાએ છસો રૂપિયા પરત નહીં આપતા આખરે

ગુજરાત સ્ટેટ કંટ્રોલ રૂમને ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો કે કોઈ વ્યક્તિએ ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમના મોબાઈલ ઉપર વોટ્સઅપ મેસેજ કરી માહિતી આપેલ હતી કે વાપીના બલુઠામાં આવેલી પરીક્ષામાં આવેલી આલોક ઇન્ટરનેશનલ કંપની છે એમાં બોમ્બલાસ્ટ થવાનો છે બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને જે સ્ટેટ કંટ્રોલથી મેસેજ મળ્યો હતો એ આધારે તાત્કાલિક ડીવાયસપી વાપી ડિવિઝન પીઆઈ વાપિકાઓ ક્રાઇમના કશ્નિની ટીમને મોકલી આપવામાં આવ્યું હતું સમગ્ર જે એરિયા છે એરિયામાંથી તમામ જે એમ્પ્લોઈઝ છે એમને ખાલી કરી દેવામાં આવ્યા હતા સાથે સાથે લોકલ જે બીડીએસની ટીમ છે એને પણ બોલાવી લેવામાં આવ્યું હતું અને સમગ્ર એરિયા છે એને થરલી સર્ચ કરી લેવામાં આવ્યો હતો આ જે મેસેજ જે મળ્યો હતો એની તરફ પણ તપાસ તાત્કાલિક વાપી ટાઉન પ્લેઈ અને ક્રાઇમ બ્રાન્ચડી દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું હતું જે મોબાઈલ નંબર મળ્યો હતો એના ડેટા આધારે એક સ્પેસિફિક લોકેશન મળ્યું હતું જેને કોર્ડન કરીને કોમિંગ કરીને સર્ચ કરતા આ મોબાઈલ નંબર જેનો છે વ્યક્તિ ધનંજય કુશવાહા મળ્યો હતો અને એની ડિટેઇલ્ડ ઇન્ટ્રોગેશનને પૂછપરછ કરતાં જે ધનંજય કુશવાહા પાસેથી હર્ષ તિવારી નામના વ્યક્તિનું નામ મળ્યું હતું અને હર્ષ તિપ તિવારીને પણ વાપી એરિયામાંથી જ સર્ચ કરીને એને પકડી પાડવામાં આવ્યો હતો અને હર્ષ તિવારીને પૂછતા આ સમગ્ર જે બનાવ હતો એનો ભાંડો ફૂટી ગયો છે આ હર્ષ તિવારીએ પોતાના મિત્ર ધનંજય કુશવાહાનું વોટ્સઅપ અકાઉન્ટ એક્ટિવેટ કર્યું હતું ધનંજય કુશવાહાના નંબરનું અને ધનંજય કુશવાહાને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવી દેવા માટે એણે ધનંજય કુશવાહાના મોબાઈલ નંબરનું વોટ્સઅપ પોતાના નંબરમાં એક્ટિવે પોતાના મોબાઈલમાં એક્ટિવેટ કરીને એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમમાં આવો ખોટો મેસેજ કર્યો હતો અને આ જે ખોટી અફવા એણે ફેલાઈ હતી એ અનુસંધાણી હર્ષ તિવારી વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી વાપી ટાઉનમાં લોકોનો જીવ જોખમાય અને એ પ્રકારનું લોકોમાં ભયનું વાતાવરણ પેદા થાય એ પ્રકારનો જેણે જે ગુનો કર્યો છે એ અનુસંધાને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને અને આઈટીએકના અલગ અલગ કલમો મુજબ એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે હર્ષ તિવારી એ આલોક ઇન્ટરનેશનલમાં જ કામ કરે છે અને ધનંજય કુશવાહાહાહાહ પણ આલોક ઇન્ટરનેશનલમાં કામ કરે છે ધનંજય કુશવાહાને આલો જે હર્ષ તિવારી છે એણે બે દિવસ માટે પોતાના રૂમમાં રહેવા રાખ્યો હતો એના છસો રૂપિયા જે ધનંજય કુશવા આપતો ન હતો એટલે હર્ષ તિવારીએ એણે પૈસા નથી આપ્યા એનો ખાર રાખીને એનો દાદ રાખીને એને ખોટા પોલીસ કેસમાં ફસાઈ દેવા માટે આખે આખું આ પ્લાનિંગ અને કોન્સિ કરી એની સાથે એની મિત્રતા પહેલેથી જ છે એટલે પહેલાં પચીસ માર્ચની આસપાસ જ એણે એની પાસે બેઠા બેઠા જેની પાસેથી વાતચીતમાં એની પાસેથી એ પિન નંબર લઈ લીધેલો હતો અને ત્યાર પછી એનું વોટ્સઅપ બિઝનેસ એકાઉન્ટ ઓપન કરીને એણે જ્યારે ટાઈમ મળ્યો ત્યારે ગઈકાલે વહેલી સવારે એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલના મોબાઈલ ઉપર આ રીતે પાસ કર્યા અને પોલીસ જે નંબર અમને જે મળ્યો હતો એ નંબરના એસડીઆર અમે કાઢી લીધેલા હતા અને એના આધારે અમે લોકો ધનંજય કુશવા સુધી પહોંચ્યા હતા અને જ્યારે ધનજી ઉત્સાહોને લાવીને એની પ્રોપર પૂછપરછ કરવામાં આવી ત્યારે એના મોબાઈલમાં આ નંબર પરનું વોટ્સઅપ એક્ટિવ નહોતું આ નંબર પર અને એને યાદ આવ્યું હતું કે એના મિત્ર હર્ષ તિવારીએ એના આ નંબર ઉપર થોડા દિવસ પહેલાં વોટ્સઅપ બિઝનેસ એકાઉન્ટ પોતાના મોબાઈલમાં ચાલુ કરેલો છે અને જે એણે માહિતી આપી એના આધારે થરલી વાપીના એ વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને હર્ષ તિવારી જે પોતાનો બંધ કરીને સંતાઈ ગયેલો હતો એને પકડી પાડવામાં આવ્યો હતો અને પછી હસ્પિવારની પૂછપરછમાં આ સમગ્ર ઘટના પરથી પડદો ઉચકાયો છે